HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રી હિંમત હાઇસ્કુલ હિંમતનગરમાં ગુરુપૂર્ણિમા કાર્યક્રમ યોજાયો. આજરોજ શાળામાં ગુરુપૂર્ણિમા નિમિત્તે કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજર રહ્યા. શાળાની વિદ્યાર્થીનીઓએ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરી. શાળાની વિદ્યાર્થીનીઓએ નાટક દ્વારા ગુરુપૂર્ણિમાનું મહત્વ સમજાવ્યું તેમજ ભજન અને વક્તવ્ય આપ્યા. શાળાના શિક્ષકો શ્રી વાય આઈ જોશી, શ્રીમતી એસ એમ પટેલ તથા આચાર્ય શ્રી એસ એસ પટેલ દ્વારા ગુરુપૂર્ણિમાનું મહત્વ સમજાવવામાં આવ્યું. આચાર્યશ્રીએ સુંદર પ્રવચન કરી વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું. શાળાના વિદ્યાર્થીઓએ બધા જ ગુરુજીઓનું તથા વહીવટી સ્ટાફનું પૂજન કરી આશીર્વાદ મેળવ્યા. જે વિદ્યાર્થીઓના માતા પિતા હાજર હતા તેમનું પણ તેમના સંતાનો દ્વારા પૂજન કરવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં સુપરવાઇઝર શ્રી એસ કે મનાજ, શ્રી પી જે મહેતા તથા સ્ટાફ મિત્રો અને વાલીઓ હાજર રહ્યા. કાર્યક્રમની વિશેષતા એ હતી કે કાર્યક્રમનું સંચાલન શાળાની બે બાળાઓ સૃષ્ટિ અને રાજશ્રી દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવા શ્રીમતી એડી પટેલ, શ્રીમતી એસ એમ પટેલ, શ્રી કેસી વાઘેલા તેમજ શ્રી બી આર પટેલ સાહેબે ભારે જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે.